કેવલ ગૌ માતા માટે જ પોતાનું સર્વ સમર્પિત કરી દેવું. ગાયો દસે દિશાનું સ્વરૂપ છે. દિશાઓમાં તમારું નામ રહી જશે. મારા ભાઈ બહેન, આપણે હવે ગાયો માટે માથા કપાવવાનું નથી. માં ગાય માટે થોડોક સમય કાઢવાનો છે. માથું નથી માગતી ગાય આજના સમયમાં. ગાય માતાને તમારા પૈસા નથી જોતા, ગાયને થોડોક પ્રેમ આપો. પ્રેમ પણ ના આપો તો તમે એવું જીવન જીવો કે તમારા કારણે ગાયને કાંઈ તકલીફ ન થાય. પ્લાસ્ટિક ગાયના પેટમાં ન જાય, નક્કી કરો. ગંદકી ગૌમાતાના પેટમાં ન જાય. કોઈ ગાય રખડે નહીં, રઝળતી ગાય જોવા ન મળે, એનું ખાસ ધ્યાન રાખો. ગૌમાતા આજના સમયમાં આપણા વડીલો ગૌમાતા માટે આટલું સમર્પણ, ત્યાગ, પાડિયા આવી ગયા એમના બધાના, પણ આપણે પાડિયા નથી બનવાનું. આપણે સારી રીતે જીવન જીવવાનું છે. તમારા જીવનમાં દિવસમાં તમારા દસ વીસ રૂપિયા, આમ તો દશાંશ કાઢવાની વાત છે, પણ એટલા નહીં તો થોડાક દસ વીસ રૂપિયા પણ તમે ગૌ સેવામાં, ગૌ સેવામાં ન લગાડો તો એ વાંધો નહીં. ગાય માતાની પ્રોડક્ટ લ્યો, કોઈ પણ આવાના સાબુથી લઈ પોતા મારવામાં. આપણી ઘણી ગૌશાળાઓ છે, હવે એ ગૌ પ્રોડક્ટ બનાવીને વેચે છે, એને તમે મદદરૂપ બનો.